ઉનાળાની ઋતુમાં સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની કાર્યવાહી શરૂ કરાઈ છે. પાંડેસરા વિસ્તારના પાણીપુરીના વિક્રેતાને ત્યાં ફૂડ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. આરોગ્ય વિભાગ દ્વારા મોટા પ્રમાણમાં પૂરીનો જથ્થો નાશ કર્યો છે. હાલમાં ઉનાળાની ઋતુ શરૂ થઈ છે, એવામાં સુરત શહેરમાં રોગચાળો નહીં વકરે તે પહેલા શહેરમાં લોકોને ગુણવત્તાયુક્ત ખોરાક મળી રહે તે માટે ફૂડ વિભાગની ટીમ એક્ટિવ થઈ છે, જેને લઈને આજે સુરત મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ દ્વારા પાંડેસરા વિસ્તારમાં પાણીપુરી વેચવા ધંધાર્થીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં મોટા પ્રમાણમાં અખાદ્ય પદાર્થનો જથ્થો મળી આવ્યો હતો, જેનો આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ઘટના સ્થળે જ નાશ કરવામાં આવ્યો હતો. તેમજ અખાદ્ય પાણીપુરી વેચતા શખ્સો વિરુદ્ધ ફૂડ વિભાગ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
જી સાહેબ.
હું ફૂડ સેફ્ટી ઓફિસર HS Patel અને આપણી સાથે જે બિઝનેસ ઝોન આરોગ્યનો સ્ટાફ છે. હાલમાં આપણે ઉનાળાની સિઝનમાં પાણીપુરીનું વેચાણ થાય છે, જેના લીધે આપણે આરોગ્યને નુકસાન થતું હોવાથી હાલમાં પાંડેસરા વિસ્તારમાં, ગોવાલક વિસ્તારમાં પાણીપુરીની જે પૂરીનું બનાવવાનું નાના નાના પાયે ઉત્પાદન થતું હોય છે તે જગ્યાએ ચેક કરવામાં આવે છે. તેમજ પૂરીનો નાશ પણ કરવામાં આવ્યો છે, નોટિસ આપવામાં આવી છે, તેમજ પેનલ્ટી કરવામાં આવી છે, નોટિસ આપવામાં આવી.
કેટલી જગ્યા દરોડા પાડવામાં આવ્યા છે સાહેબ?
હાલમાં ગોવાલકમાં આપણે 10એક જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા છે અને આ પ્રમાણેની કામગીરી હાલમાં કોર્પોરેશનના દરેક ઝોનમાં ચાલી રહી છે.
આજે પાણીપુરી જે બનાવતા હતા, કેવી જગ્યા હતી ને કેવી રીતે મૂકવામાં આવતો?
હા, એ જગ્યાઓ જે જોવામાં આવી છે આપણે બહુ ખરાબ હતી અને જેના લીધે આપણે બધો જેટલી પૂરી બની છે બધો નાશ કરાવી દેવામાં આવ્યો છે અને આ બધી સંસ્થાઓને બંધ કરી દેવામાં આવી.